ખાઈ લેવું ને ભાઈ? હાલો. આખો ફિટ કરી દીધો છે, કારણ કે ગરમી થાય છે અહીંયા. આ ડોલમાં છે ને ભાઈ લિક્વિડ પૂરું થઈ ગયું અને કેરેટ પણ આપણે કમ્પ્લીટ નખાઈ ગયા છે. જય માતાજી મિત્રો, જય બાબાજી રામ. ફરી નવા વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ છે ને સોડા ભરવાની છે ને, કાલે આપણે લેટ કપાઈ ગઈ હતી એટલે કાંઈ ભરી નથી. અહીંયા બધી પડી છે ને આમાં થોડીક છે. બસ બસ કાં રહ્યા, કાંઈ લાઇટ વી ગઈ એટલે કાંઈ અમે ભરી નથી સોડા. આજમાં હજી ભરવાની છે ભાઈ, કાલે હજી પડી છે, એમને બાકી છે એ. અને થોડીક ગાડીમાં છે, કારણ કે આજે આપણે દુકાને દેવા ગયા હતા, એ પડી છે. તો આજમાં છે ને ભાઈ હાદી ને ઘણી બધી ભરવાની છે, તો ભરવાની શરૂઆત કરી. 9 વાગી ગયા છે ભાઈ. તો અત્યારમાં ચાલુ કર્યું છે, રમુકડા શાક બનાવે છે. બનાવો મને. હાલો આર્યભાઈ, હાલો. સડે છે શાક? એનું સડે છે શાક? હા.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ શરૂઆત કરી દીધી છે ભાઈ, ખડકી દીધી છે અને વ્હાઈટ જીરુંનું લિક્વિડ, સોરી મિત્રો, જીરું સોડાનું લિક્વિડ લઈને આવી ગયા છે.
ટકા ટકા તીખી આવી બેટા. આર્યાભાઈ એકલા થઈ ગયા હે, મજા નહીં આવતી એને, કારણ કે ઓલી બેબીનું ભણવા આવી હતી ને ભાઈ. કાં ટકા ગામ જો હોતા હે. સા બનાવી દે આમાં સા ને પીવી ભાઈ છે ને જીરું સોડાનું લિક્વિડ કમ્પ્લીટ નાખી દીધું છે આપણે. અહીંયા ને ઢાંકી દીધી છે, કારણ કે ભાઈ છે ને માઇકુનો વધારો બહુ થઈ ગયો છે એટલે અંદર પડી ન જાય. બાકી તો મોજે દરિયા છે ભાઈ. તડકો થઈ ગયો છે અને ગરમી થાય છે, વરસાદ આવતો નથી. ખેડૂ બધા ખેડૂ વાટે છે, કપાય છે, સોંપી દીધેલા છે કોરામાં. ઘણા દિવસ થઈ ગયા વરસાદ નહીં આવ્યો, થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું છે વરસાદ. તો ગ્રીનનું લિક્વિડ લેવા જવાનું છે ભાઈ આપણે, ને ગ્રીનનું લિક્વિડ લઈ આવ્યું.
તો જીરું સોડા મિત્રો ભરાઈ ગઈ છે ને ગ્રીન આવી ગઈ છે ભાઈ, જુઓ તમે. તો મિત્રો ગ્રીન ધોતા ધોતા આવી ગયા છે ભાઈ આપણે લિક્વિડ નાખવા, કારણ કે લિક્વિડ નાખવાનું કામકાજ આપણું હોય. અને જીરું ભરાઈ ગઈ છે કમ્પ્લીટ.
મિત્રો ભાઈ, ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને વાગી ગયા છે 1:45, કારણ કે ભાઈ છે ને 12:45 લેટ વહી ગઈ હતી એટલે આવી નથી હજી, કલાક થઈ ગઈ છે. એટલે ભરાઈ ગઈ છે. તીખી બેન આવ્યા છે ફોન લેવા. આમાં ગ્રીન થોડીક બાકી છે. ખાટલો લઈને વી આવ્યા છે અહીંયા કારખાને આ બાજુ, એટલે એને થોડોક થોડોક પવન આવે. તો હવે ભાઈ લેટ વહી ગઈ છે, કલાક થઈ ગઈ છે. હવે ક્યારે આવી છે પાછી ખબર નથી. કાલની ઘોડે કાલ તો પાવર કાપ હતો, પણ આજની તો કપાઈ ગઈ છે. નવા બેન આવ્યા હતા. આ હું હે શાક બનાવો છો? હે તીખી બેને થાટલો બટલો વૈઢો લાગે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, 3 વાગી ગયા છે અને લાઇટ આવી ગઈ હતી 2:30 વાગ્યે. તો હવે ચાલુ કરીએ ભાઈ. ગ્રીનમાં લિક્વિડ નાખવાનું બાકી છે આપણે. 3 કેરેટ અહીંયા છે અને 3 કેરેટ અમે પીડા છે, એમાં 3 6 કેરેટમાં નાખવાનો છે અને બાકી બધા ભરાઈ ગઈ છે. હવે હાદી, મેંગો અને વ્હાઈટ જીરું 3 બાકી છે આપણે. તો ફટાફટ શરૂઆત કરીએ ભાઈ. મિત્રો ભાઈ, 4:20 થઈ ગઈ છે ને વ્હાઈટ જીરું ભરવાની શરૂઆત કરી દીધી ભાઈ આપણે. ગ્રીન ભરાઈ ગઈ હતી. વ્હાઈટ જીરું છે ને ભાઈ 15 જેટલી ભરાઈ ગઈ છે અને અહીંયા પેકિંગ થાય છે. એટલી બાકી છે આપણે, 4 કેરેટ બાકી છે લિક્વિડ નાખવાના. અને 4 સાડા 4નો ટાઈમ થઈ ગયો છે. હજી હાદી મેંગો ભરવાની બાકી છે. તો વ્હાઈટ જીરુંનું લિક્વિડ આપણે નાખવા મળી ફટાફટ, એટલે વ્હાઈટ જીરું કમ્પ્લીટ પૂરી થાય. કમ્પ્લીટ મિત્રો લિક્વિડ નખાઈ ગયું છે ને ભાઈ, છે ને ડોલમાં લિક્વિડ પણ પૂરું થઈ ગયું. તો આ ડોલમાં છે ને ભાઈ લિક્વિડ પૂરું થઈ ગયું અને કેરેટ પણ આપણે કમ્પ્લીટ નખાઈ ગયા છે. જે 4 કેરેટ હતા એ ચારે ચાર કેરેટમાં કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એટલી પેકિંગ કરવાની બાકી છે. બે એક ખોખું સામે છે ને એક અહીંયા છે, બાકી એટલી થઈ ગઈ છે પેકિંગ. તો હાલો ભાઈ, હવે હાદી મેંગાને હે ને ભાઈ અંદર ખડકી અને શરૂઆત કરીએ પાછી. તો મેંગો ભાઈ છે ને અહીંયા ખડકી ગયો, ખડકી દીધેલો છે મને બેને. તો અહીંયા ખડકેલો છે અને પાણી છાંટી દીધેલ છે. હાદી છે ને ભાઈ અહીંયા હજી છે, એને ખડકવી જોઈએ હજી. મેંગાની શરૂઆત કરીએ. બ્લોગ જોવાની મજા આવતી હોય તો, બ્લોગ જોવાની તમને મોજ આવતી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આમ મોજ આવતી રહે અમને પણ ને તમને પણ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો મેંગો ખડકવાનો છે ભાઈ.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાદી ખડકી દીધી છે. મેંગાનું એક ચેન્જ થઈ ગયું છે. તો પહેલાં હાદી પર નાખી.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાદી ભરાઈ ગઈ છે ને છેલ્લે રહી છે ભાઈ આપણે મેંગો. મેંગો હરસ મરસ છે, ફુવારે ધોવાની બાકી છે. એટલે હાજી છે ને ભાઈ, સામે 5-6 કેરેટ બાકી છે અને મેંગો છે ને ભાઈ, આપણે અહીં ખડકો છે. તો હવે મેંગો બાકી રહ્યો છે. પંખો ફિટ કરી દીધો છે, કારણ કે ગરમી થાય છે અહીંયા.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, મેંગો ધોવાઈને તૈયાર થઈ ગયો છે. તો મેંગાનું લિક્વિડ લઈને આવી ગયા છે.
કમ્પ્લીટ મિત્રો ભાઈ, 8 વાગી ગયા છે ને મેંગો કમ્પ્લીટ આપણે લિક્વિડ નાખી દીધું છે. બધે કેરેટ ભરાઈ ગયા છે ને 4-5 કેરેટ પેકિંગ કરવાના બાકી છે. એટલે આવડા છે ને એ બાકી છે, એક અહીંયા છે ને ઓલી બાજુ ત્રણ છે ને પેકિંગ થાય છે. એટલા થઈ ગયા છે પેકિંગ. આજ થઈ ગયો છે ટોક બધો. ખાલી હતી ને એ બધી આપણે એને ભરી નાખી છે. હવે એક પણ ખાલી ને કાલમાં બે ફેરા મારવાના છે એટલે સ્ટોક પાછો ખાલી. શું આવ્યા તમે? હવે અત્યારે સોડા પીવાય? 4-5 કેરેટ બાકી છે મેંગાના, બાકી તો કમ્પ્લીટ ભરાઈ ગયું છે. 8 વાગી ગયા છે ભાઈ, નાઈ નાખી, કારણ કે પલ્લી ગયા છે મેંગાવાળા. એની ભાઈ આ ડોલ બોલ મૂક્યા વાલો, એક ને બે, આ બે ડોલું આમાં છે ને મેંગો છે ને ઓલા ઢબડામાં નામી દેતો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, નાઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને ભાઈ 8:45 થઈ ગયા છે. ખાવાની કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે, રંધાઈ ગયું છે, કારણ કે આપણે મોડું થઈ ગયું હતું 8 વાગ્યા સુધી. તો મેંગો ભીરો તો વાર લાગી ગઈ છે. ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક ગાડી છે ને આમ ઓલી બાજુ મૂકી દઈ એટલે અહીંયા ખાવાની જગ્યા આપણી થઈ જાય. અમારે આર્યાભાઈ છે ને ભાઈ, ઠામડા લઈને આવી ગયા છે. ભાઈ, એટલા જ લેવો બધા? હાલ વાંધો નહીં, બીજા લેતો આવજો. બે નથી, કાંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ, હવે હે ને ખાઈ લઈએ. કા ટકા ખાઈ લેવું ને ભાઈ? હાલો તો મિત્રો ભાઈ, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બે હવામાં છે ને ભાઈ થોડુંક મોડું થઈ ગયું છે આપણે, કારણ કે ભાઈ મારો અવાજ થોડોક બેસી ગયું છે. એનું કારણ છે શરદી થઈ ગઈ છે આવા ઉનાળાની તડકાની. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.